ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું D.A. Pampaniya સમાજશાસ્ત્ર ધોરણ 11ના આઠમું પ્રકરણ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ ત્યારે સૌ વિદ્યાર્થીનું આ ચેનલ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સમાજશાસ્ત્રની અંદર આપણે 7 પ્રકરણની ચર્ચાઓ થઈ. હવે આઠમું ચેપ્ટર જ્યારે શરૂ કરવા જઈ રહ્યા છે ત્યારે હું તમને પ્રાથમિક શાળાની અંદર પર્યાવરણ નામનો એક વિષય આવતો અને એ પર્યાવરણની અંદર પહેલા, બીજા, ત્રીજા ધોરણની અંદર જ્યારે આપણે ભણતા ત્યારે એક સરસ મજાનું પુસ્તક આવતું પર્યાવરણ, અને એની અંદર સરસ મજાના વૃક્ષો હોય, નદીઓ હોય, પહાડો હોય, એક પોસ્ટર હોય અને એ જોઈને આપણે આનંદ થતો. ભલે વાંચતા ન આવડતું હોય વિદ્યાર્થીને ત્યારે પણ એ પોસ્ટરો જોઈને આનંદિત થતા અને એક સરસ મજાનો પર્યાવરણ નામનો વિષય એ પ્રાથમિક શાળાથી આપણે ભણતા આવ્યા છે. માધ્યમિક કક્ષાએ પણ આપણે પર્યાવરણ અંગેની ઘણી બધી ચર્ચાઓ થઈ. તો આજે આપણે 11મા ધોરણની અંદર જે વિષય શીખવાનો છે એ છે આપણું આઠમું ચેપ્ટર પર્યાવરણ અને સમાજ. મિત્રો, તમને વિચાર આવતો હશે કે આ વિષય સમાજશાસ્ત્રમાં શા માટે? તો એનું કારણ છે કે સમાજની જરૂરિયાત એ પર્યાવરણ છે. માનવ સવારથી ઉઠીને રાત્રે સૂવે ત્યાં સુધી પર્યાવરણની નિકટ રહે છે. પર્યાવરણના તત્વો માનવીની આસપાસ વીંટળાયેલા છે અને એને આધારે જ આપણું પ્રાકૃતિક જીવન એ પર્યાવરણને આધારે જ વ્યતીત થાય છે. તો મિત્રો, વિચાર એ આવે છે કે પર્યાવરણ અને સમાજ એને શું લેવા દેવા? તો પર્યાવરણ અને સમાજ, સમાજની આસપાસની બનતી ઘટનાઓ ઉપર પર્યાવરણ આધારિત છે અને પર્યાવરણ માટે સમાજ આધારિત છે, એટલે બંનેને એકબીજાની જરૂરિયાત એ રહેલી છે. માટે ધોરણ 11ની અંદર સમાજશાસ્ત્ર નામના વિષયમાં આ પર્યાવરણ નામનો વિષય નવો દાખલ કર્યો છે. એન્વાયરમેન્ટ ફોર sociology, પર્યાવરણનું સમાજશાસ્ત્ર. તમે માસ્ટર ડિગ્રી કરશો ત્યારે એક પેપર આવશે, એન્વાયરમેન્ટ ફોર sociology, પર્યાવરણ માટેનું સમાજ. અને એ ત્યારથી 2001 1-2થી આ વિષય એ સમાજશાસ્ત્રની અંદર દાખલ કરવામાં આવ્યો. સમાજશાસ્ત્રીઓએ ચિંતન કર્યું, મનન કર્યું કે ભાઈ આ પર્યાવરણનો વિષય, સમાજની જરૂરિયાત, આજના યુવાનોને પર્યાવરણનું રક્ષણ કેટલું મહત્વનું છે, એની જરૂરિયાત કેટલી મહત્વની છે, એ જો માધ્યમિક શાળાએથી, ઉચ્ચતર માધ્યમિક શાળાએથી અને સમાજશાસ્ત્ર જેવા વિષયની અંદર જો આ વિષય દાખલ કરવામાં આવે તો વિદ્યાર્થીઓ પર્યાવરણનું મહત્વ સમજે. એટલા માટે મિત્રો આ વિષય આની અંદર દાખલ કરવામાં આવ્યો છે. બહુ સરસ મજાનો વિષય છે.
તમે મોટાભાગનું જ્ઞાન તો ઓલરેડી તમારી પાસે પ્રાથમિકથી આવેલું છે, છતાં આપણે અહીંયા રિપીટ થાય છે કેટલાક નવા મુદ્દાઓ, એની પણ આપણે ચર્ચા કરીશું. તો પર્યાવરણ એટલે શું એની પણ તમને ખ્યાલ છે. પર્યાવરણનો અર્થ આપણે જોશું, પર્યાવરણના તત્વો આપણે જોશું અને ત્યારબાદ જે નવા જે મુદ્દાઓ છે એની પણ આપણે ચર્ચા કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ પ્રસ્તાવનાથી. પર્યાવરણ એટલે શું? મિત્રો, આપણી આજુબાજુ તમે જુઓ તો ઘણી બધી પ્રાકૃતિક પરિસ્થિતિઓ છે એ વીંટાયેલી છે. વાતાવરણ છે, જલાવરણ છે, મૃદાવરણ છે, સજીવો છે, નિર્જીવો છે, વૃક્ષો છે, નદીઓ છે, પહાડો છે, સમુદ્ર છે, તળાવો છે, ઝરણાઓ છે. આ બધું એક સરસ મજાનું નેચરલ જેને કહેવામાં આવે છે, નેચરલ વાતાવરણ એ આપણે આજુબાજુ વીંટાયેલું છે. પર્યાવરણની જરૂરિયાત માનવીના આજના સમયની અંદર ખૂબ જ મહત્વની રહેલી છે. આપણે ઘણા બધા આંદોલનો થયા છે. આમાં બે આંદોલન વિશે પણ આપણે વાત કરવાની છે. એક ચિપકો આંદોલન, બીજી નર્મદા આંદોલન, જે ખાસ ગુજરાતની અંદર આપણે જે થયેલું છે નર્મદા બચાવ માટેનું આંદોલન, અને ઉત્તર પ્રદેશ રાજ્યના કેટલાક જિલ્લાઓની અંદર જે ચિપકો આંદોલન થયું છે, વૃક્ષોને બચાવવા માટેનું આંદોલન થયું છે. તો આજે આપણે જાણીએ છીએ કે પ્રાકૃતિક પર્યાવરણને નુકસાન કરવું એ નુકસાન આપણને જ છે. વૃક્ષો વાવો, વરસાદ લાવો, આ બધા સૂત્રો એ પ્રાથમિક શાળાથી આપણે શીખતા આવ્યા છે. તો આ બધું શું દર્શાવે છે કે પર્યાવરણનું રક્ષણ, પર્યાવરણનું જાળવણી, પર્યાવરણની જતન એ કરવું માનવી માટે અતિ મહત્વનું બની ગયું છે. તો આ ચેપ્ટરની અંદર આપણે એ જ વાત કરવાની છે કે દિન પ્રતિદિન માનવી પોતાની ભૌતિક ચીજ વસ્તુઓ વસવાટ કરવા માટે થઈને મકાનો બનાવવા માટે વૃક્ષો કાપે છે. આજે મુંબઈ શહેર તમે વિચારો મિત્રો કે એક બાજુ સમુદ્ર છે અને એક બાજુ પહાડો છે. એક રિબન પ્રકારની વસાહત એ મુંબઈ વિકાસ પામી છે. જંગલો કાપતા ગયા, બહુમાળી ઇમારતો બનાવતા ગયા, ઠેક ઠેકાણે આપણે ફર્નિચર બનાવવા માટે વૃક્ષો કાપીએ તો વૃક્ષો જેટલા વ્યક્તિ વૃક્ષો કાપે છે એટલા વ્યક્તિ વૃક્ષો ફરી પાછા વાવતા નથી. જો એક વ્યક્તિ એક વૃક્ષનું સૂત્ર સાર્થક કરે તો મિત્રો પર્યાવરણ અંગેની જે આપણી ચિંતા છે, પર્યાવરણ અંગેના જે ચિંતનો થાય છે, પર્યાવરણ બચાવવા માટેના જે આંદોલન થશે, આંદોલન કરવાની કોઈ જરૂરિયાત નથી રહેતી. વિશ્વ પર્યાવરણ દિવસ હોય ત્યારે વૃક્ષો વાવીએ છીએ આપણે, પણ એ વૃક્ષનું જતન થઈ છે કે નથી થતું? અધિકારીઓ આવે, નેતાઓ આવે, વૃક્ષો આવે, ફોટાઓ પાડે, પછી ફોટો પાડીને ફોટોશૂટ કરીને એ લોકો જતા રહે છે, પરંતુ એ વૃક્ષ એને એક દત્તક, એક વ્યક્તિ એક વૃક્ષ જો દત્તક લે અને એને સંપૂર્ણ જવાબદારી રહે કે એ ઉછરી જાય ત્યાં સુધી એ મારી જવાબદારી છે કે આ વૃક્ષ મારે મેં વાવેલું છે અને મારી જવાબદારી છે, તો જ એ પર્યાવરણનું જતન એ થઈ શકે છે મિત્રો. તો આને કહેવાય આપણે આસપાસનું વીંટાયેલું આવરણ, જેને પડ અથવા સ્તર, એને આપણે પર્યાવરણ તરીકે ઓળખવામાં આવે છે. એમાં સજીવો, નિર્જીવો બધા જ વસ્તુનો સમાવેશ થાય છે. હવે આપણે જોઈએ પર્યાવરણનો અર્થ. બે શબ્દની અંદર એનો અર્થ, સંધિ જોડો અને સંધિ છોડો. તમે પ્રાથમિક શાળામાં ભણ્યા, માધ્યમિક ગુજરાતીની અંદર આ વસ્તુ આવે છે. પરિવત્તા આવરણ, પરિવત્તા આવરણ બરાબર પર્યાવરણ.
હવે તમે વિચાર, પરી એટલે આસપાસનું, આવરણ એટલે પડ અથવા સ્તર, બરોબર છે? પરી એટલે આસપાસનું, આવરણ એટલે પડ અથવા તો સ્તર. એટલે આપણી આસપાસ વીંટાયેલું પર્યાવરણ તેને આપણે પર્યાવરણ તરીકે ઓળખવામાં આવે છે. આસપાસ વીંટાયેલી, તો આસપાસ શું છે? આસપાસ નદીઓ છે, સરોવરો છે, વૃક્ષો છે, આ બધા પહાડો છે, એ બધી આપણે આસપાસ વીંટાયેલું છે, તો તેને આપણે મિત્રો પર્યાવરણ તરીકે ઓળખવામાં આવે છે. બહુ સિમ્પલ અર્થ છે. ફરી પાછું પરી વત્તા આવરણ બરાબર પર્યાવરણ, એક જ શબ્દની અંદર આ વ્યાખ્યા આપી દીધી છે. અને તમને ખ્યાલ છે કે પર્યાવરણ કોઈ પણ વિદ્યાર્થીને આપણે પૂછીએ કે ભાઈ પર્યાવરણ એટલે શું, એટલે કડકડાટ એ જવાબ આપવાનો છે, કારણ કે આપણે આ વારસાની અંદર મળેલું છે. હવે આપણે જોઈએ પર્યાવરણના બે તત્વો છે. એક તત્વ છે જૈવિક અને બીજા છે અજૈવિક. જૈવિક તત્વો, અજૈવિક તત્વો. જૈવિક તત્વોને બાયોટિક કહેવામાં આવે છે અને અજૈવિક તત્વોને એબાયોટિક કહેવામાં આવે છે. હવે એને આપણે જૈવિક તત્વો એટલે જેનામાં સજીવ છે એને આપણે જૈવિક તત્વ કહેવામાં આવે છે, અને જે નિર્જીવ છે તેને આપણે નિર્જીવ તત્વો તરીકે ઓળખવામાં આવે છે. હવે તમને મિત્રો સજીવ કોને કહેવાય, નિર્જીવ કોને કહેવાય એ વસ્તુનો તમને ખ્યાલ સમજાવો, કારણ કે 11મા ધોરણના વિદ્યાર્થી છો આપ, અને એ વસ્તુનો ખ્યાલ સમજાવવો એ યોગ્ય ન કહેવાય. પરંતુ છતાં આપણે અહીં રિપીટ કરીએ કે સજીવ તત્વો એટલે કે જેનામાં જીવ રહેલો છે તેને આપણે સજીવો કહેવામાં આવે છે. તો કોણ? તો કે મનુષ્ય છે, પ્રાણીઓ છે, પશુ પક્ષીઓ છે, આ કીડી છે, કીટાણુઓ છે, વનસ્પતિ છે, આ બધાને સજીવ તરીકે ઓળખવામાં આવે છે. તો એ તત્વોની અંદર આપણે સજીવ તત્વો તરીકે ઓળખીએ છીએ. અને નિર્જીવ તત્વો એટલે શું? જેનામાં જીવ નથી, એટલે કે જે જળ છે, નિર્જીવ પદાર્થ છે, એને આપણે સમાવેશ થાય છે. એમાં પર્યાવરણના પંચમહાભૂત તત્વોનો સમાવેશ થાય છે. પર્યાવરણના પંચમહાભૂત તત્વો એટલે કયા? અગ્નિ, આકાશ, વાયુ, જળ અને પૃથ્વી. આ પર્યાવરણના પાંચ તત્વો છે. અને માનવ શરીર છે મિત્રો એ પર્યાવરણના પાંચ તત્વોમાંથી બનેલું છે, અને આખરે એ પર્યાવરણના તત્વોની અંદર જ ફરી પાછું વિલન થઈ જાય. એટલે કોઈ પણ સજીવ એ જ્યારે એકબીજા ઉપર આધારિત છે, સજીવો જ્યારે ઉત્પન્ન થાય છે ત્યારે નિર્જીવ તત્વો, આ બંનેની અંદર જો ઇનબેલેન્સ હોય તો ઇકોસિસ્ટમ છે આપણી ખોરવાય છે. આમાં જનરેટર, ઓપરેટર અને ડીકમ્પોઝર શબ્દ બોલવામાં આવે. સજીવ તત્વોની અંદર શું? જનરેટર, ઓપરેટર અને ડીકમ્પોઝર. એટલે જનરેટર એટલે જે ઉત્પન્ન કરે છે તે, ઓપરેટર એટલે જે સંચાલન કરે છે તે, અને ડીકમ્પોઝર એટલે વિનાશ કરે છે તે. એટલે સજીવ, માની લો કે પૃથ્વી ઉપર કોઈ સજીવનો જન્મ થયો, એ જનરેટર. ઓપરેટર, ત્યારબાદ એ સજીવ પૃથ્વી ઉપર આવીને પોતાનું જે નિવાસ, દાખલા કે મનુષ્ય છે, મનુષ્યનો જ્યારે જન્મ થાય છે અને પછી એ જેટલા વર્ષ જીવે ત્યાં સુધી એનું કાર્ય કરે છે, શિક્ષણ મેળવે છે, લગ્ન કરે છે, પરિવાર સાથે નોકરી કરે છે વગેરે, કોઈ પણ જે એ કાર્ય કરે છે, તો એનું સંચાલન થયું છે ઓપરેટર. અને ફરી પાછું એનો વિનાશ એટલે કે મૃત્યુ થાય છે ત્યારે એને ડીકમ્પોઝર એવા શબ્દથી એને ઓળખવામાં આવે છે. તો એ સજીવ તત્વોની અંદર આવે છે. જનરેટર, ઓપરેટર અને ડીકમ્પોઝર. આ ક્રિયા એ સતત ચાલ્યા રાખે છે, જેને આપણે ગોડ કહેવામાં આવ્યું છે. જનરેટર, ઓપરેટર અને ડીકમ્પોઝર, આ ક્રિયા છે એ સતત ચાલ્યા રાખે છે. પૃથ્વી પર સજીવો જન્મે છે, એનું સંચાલન કરે છે, એટલે જે કાર્ય કરે છે અને ફરી પાછા એ ડીકમ્પોઝ એટલે વિનાશ પામે. કેટલાક વ્યક્તિઓને ગોડ એટલે ઈશ્વર અથવા ભગવાન એવા શબ્દથી ઓળખવામાં આવે છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ સાથે કેટલાક લોકોએ સરખાવ્યું છે. તો આ રીતે એને ગોડ શબ્દથી ઓળખવામાં આવે છે. આ વાત થઈ સજીવ તત્વોની મિત્રો. હવે આવે છે નિર્જીવ તત્વો એટલે કયા, કે જેને એબાયોટિક કહેવામાં આવે છે. એબાયોટિક તત્વો એટલે નિર્જીવ તત્વો. એમાં પંચમહાભૂતો પૃથ્વી, આકાશ, અગ્નિ, વાયુ. આ પાંચ તત્વો જે છે, પૃથ્વી છે, આકાશ છે, અગ્નિ છે, વાયુ છે અને જલ. આ પાંચ તત્વોની અંદર સમાવેશ થાય છે. પૃથ્વી, આકાશ, અગ્નિ, વાયુ અને જલ. આ પંચ મહાભૂતો આને કહેવામાં આવે છે, જેને આપણે નિર્જીવ તત્વો તરીકે ઓળખવામાં આવે છે. તો આ વાત થઈ નિર્જીવ તત્વોની. હવે નિર્જીવ તત્વો છે એ સજીવ તત્વોને મદદરૂપ થાય છે. કઈ રીતે? તો પૃથ્વી માત્ર એક જ ગ્રહ એવો છે મિત્રો કે જેની પર સજીવો અસ્તિત્વ ધરાવે છે. આકાશ ન હોય તો શું થાય? અગ્નિ ન હોય તો શું થાય? વાયુ ન હોય તો શું થાય? જળ. આ બધાનું માનવ ટોટલી સજીવોની અંદર પાંચે પાંચ તત્વોનું અતિ મહત્વ રહેલું છે, માટે એને નિર્જીવ તત્વો કહે. હવે નિર્જીવ તત્વો અને સજીવ તત્વો બેને બેલેન્સ છે. જો એકમાં માની લો કે પૃથ્વી ઉપર કોઈ આપત્તિ આવે તો એ સીધી અસર એના સજીવો ઉપર થાય. દાખલા તરીકે પૃથ્વી ઉપર ભૂકંપ આવે તો એ કોને અસર થવાની? સજીવ તત્વોને. ત્યારબાદ આકાશની અંદર ઉલ્કા વર્ષા પડે તો સીધી અસર કોને થવાની? સજીવ તત્વોને. બીજું છે અગ્નિ, એટલે કે દાવાનળ ફાટી નીકળે તો પણ અસર કોને થવાની છે? ઓસ્ટ્રેલિયાના જંગલોની અંદર અગ્નિ ફાટી એટલે કે વૃક્ષોની અંદર જે જંગલના આગ લાગી હતી અને કેટલા કરોડ લોક પ્રાણીઓ એની અંદર મૃત્યુ પામ્યા છે. મિત્રો, તમે આ વર્ષની જ ઘટના છે, તમને યાદ હશે, તમે ન્યૂઝની અંદર જોયું હશે. વાયુ, વાવાઝોડું આવે, પવન વધારે ફૂંકાય તો શું થાય એને આપણે જાણીએ છીએ. આપણે કેટલા બધા વાવાઝોડા દર વર્ષે કેન્દ્રિત થતા હોય છે અને પારાવાર નુકસાન એની અંદરથી એ સજીવ તત્વો ઉપર થતું હોય છે. અને જળની અંદર એટલે કે કુદરતી હોનારત પૂર આવે તો મોરબીનું મચ્છી આપણે જોયું છે કે મોરબીની અંદર મચ્છુ નદી આવેલી હતી અને એનો બંધ તૂટ્યો અને કેટલું નુકસાન થયું તો એ આપણે જોયું. ઠેક ઠેકાણે આવા દર વર્ષે ચોમાસાની અંદર પૂરો આવતા હોય છે અને કેટલા લોકો એની અંદરથી એ વિનાશ થતો હોય છે, સજીવોનો વિનાશ થતો હોય છે, પારાવાર નુકસાન થતું હોય છે. તો કહેવાનો મતલબ કે કોઈ એક તત્વની અંદર ફેરફાર થાય ને તો એની સીધી અસર એ નિર્જીવ ઉપર અને સજીવ ઉપર પડે. એ જ વાત સજીવની કરીએ આપણે કે વસ્તીનો વધારો થાય તો સજીવ તત્વોની નિર્જીવ તત્વો ઉપર અસર થાય. પૃથ્વી ઉપર ભારણ વધવાનું છે, આકાશની અંદર વાયુનું જે વાહનોનો ધુમાડો છે વગેરેને કારણે પર્યાવરણનું પ્રદૂષણ થવાનું છે. ત્યારબાદ વૃક્ષો કપાવાના છે આવાસો બનાવવા માટે, ફર્નિચરો બનાવવા માટે. તો સજીવ તત્વો અને નિર્જીવ તત્વોનું બેલેન્સ રહેવું જરૂરી છે મિત્રો. આ વસ્તુ ખાસ યાદ રાખવાની. અને છેલ્લે પર્યાવરણના સુધારા મુજબ પર્યાવરણની વ્યાખ્યા આપી છે કે પર્યાવરણ એટલે આપણું એક ચેતાતંત્ર જેને કહેવામાં આવે છે કે માનવીની આસપાસ વીંટાયેલું એક ચેતાતંત્ર જેને આપણે પર્યાવરણ શબ્દથી ઓળખવામાં આવે છે. તો આટલી વાત આ ચેપ્ટરની અંદર આપણે કરી છે. નેક્સ્ટ પીરિયડની અંદર જ્યારે મળશું ત્યારે વધારે મુદ્દાઓ સાથે આપણે ફરી મળીશું. આભાર, ધન્યવાદ.